તસ્કરોની હિંમત એટલી બધી વધી ગઈ છે કે હવે તેઓ સીધા સરકારી કચેરીઓને પણ ટાર્ગેટ કરી રહ્યા છે. મોડી રાત્રે પાલિકાની વોર્ડ ઓફિસ તસ્કરોના નિશાને આવી છે. પાલિકાનો સ્ટાફ સવારે ઓફિસ ખોલવા આવ્યો ત્યારે તાળા ખુલ્લા હતા અને કોમ્પ્યુટર, પ્રિન્ટર તેમજ કેમેરાની ચોરી થઈ હોવાનું બહાર આવ્યું છે. ઘટનાની જાણ થતાં પાલિકાના ઉચ્ચ અધિકારીઓ પણ હરકતમાં આવી ગયા અને પોલીસનો સંપર્ક કર્યો હતો. સુરત મહાનગરપાલિકાની વરાછા ઝોનની એક વોર્ડ ઓફિસને તસ્કરોએ નિશાન બનાવી છે. ગત રાત્રિના સમયે પાલિકાની વોર્ડ ઓફિસના તાળા તોડીને તસ્કરો કોમ્પ્યુટર સહિતની સામગ્રી ઉઠાવી ગયા છે. સવારે બોર્ડ ઓફિસમાં જ્યારે પાલિકાનો સ્ટાફ પહોંચ્યો ત્યારે કચેરીના તાળા તૂટેલા દેખાયા. અંદર આવીને જોયું તો કેટલાક ઇલેક્ટ્રોનિક ગેજેટની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું. સ્ટાફ દ્વારા ઉચ્ચ અધિકારીઓને સમગ્ર ઘટના અંગે જાણ કરવામાં આવી હતી. કોમ્પ્યુટર, પ્રિન્ટર સહિતની વસ્તુઓની ચોરી થતાં ઓછા અધિકારીઓ દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માજી. આજરોજ વરાછા ઝોન એ વિસ્તારમાં આવેલી ધનવર્ષા વોર્ડ ઓફિસ ખાતે વોર્ડ ઓફિસની અંદર રાત્રિના સમયે તસ્કરો દ્વારા તાળું તોડી અને ચોરી કરવામાં આવેલી છે. તસ્કરો દ્વારા કચેરીમાં રહેલું કોમ્પ્યુટર, પ્રિન્ટર લઈ જવામાં આવ્યું છે અને સીસીટીવી કેમેરાની તોડફોડ કરવામાં આવેલી છે. એટલે ખાસ વાત તો એ કહેવાની કે જ્યારે આ સુરત શહેરની અંદર ગૃહમંત્રીનું શહેર ગણાતું હોય, વારંવાર જાહેરાતો કરવામાં આવતી હોય છે ક્રાઇમ રેટ ઘટાડવા માટેનું, પરંતુ એનાથી ઉલટું તદ્દન દિવસે ને દિવસે ક્રાઇમ રેટ વધતો જાય છે. એટલે આ સરકાર જ્યારે ક્રાઇમ રેટ અને કાયદોની વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગઈ છે એ આની ઉપરથી ફલિત થાય છે. અને અત્યાર સુધી સામાન્ય માણસોને ત્યાં ચોરી થતી હતી, પરંતુ હવે સરકારી કર્મ કચેરીઓ પણ સુરક્ષિત રહી નથી. એટલે સરકારી કચેરીની અંદરથી જ્યારે આવી ચોરી થતી હોય ને એ પણ સરકારી ડેટાની ચોરી થઈ જાય છે થઈ છે અને આ ડેટાનો કોણ કઈ રીતે યુઝ કરે એનો પણ હવે કોઈ અંદાજો લગાવી શકાતો નથી, કોઈ મિસયુઝ પણ કરી શકે તો એના માટે જવાબદાર કોણ? અને સૌથી મહત્ત્વની બાબત કે આ વોર્ડ ઓફિસના સરકારી કર્મચારી જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા જાય છે તો એની ફરિયાદ પણ લેવામાં નથી આવતી. એટલે આ સૌથી ગંભીર બાબત કહેવાય કે એક ચોરીની ફરિયાદ છે એ ફરિયાદ લેવામાં નથી આવતી. એટલે સામાન્ય ચોરીની વાત તો આમાં ક્યાં જ કરવાની, જ્યારે સરકારી ડેટાની ફરિયાદ ન લેવાતી હોય તો સામાન્ય માણસ જ્યારે પોતાની ફરિયાદ લઈને જતા હશે તો એનું શું થતું હશે એ આની ઉપરથી એક બહુ વિચારવા જેવી બાબત છે. એટલે સામાન્ય ગણવામાં આવે તો આ સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ સદંતર કાયદોની વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગઈ છે, એ આની ઉપરથી એક ફલિત થાય છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.